મારું નામ ડૉક્ટર પંકજ ઠાકર છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં સંસ્કૃત વિભાગમાં એસોસિએટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. હા, એ મારા અંડરમાં એમણે પીએચડી શોધ વિષય તરીકે થાઈ રામાયણ, કે જે રામકિયન તરીકે પ્રસિદ્ધ છે, એનો સંસ્કૃતમાં અનુવાદ કરવાનું અને એને મહાકાવ્યનું સ્વરૂપ આપવાનું કાર્ય ડૉક્ટર પ્રોફેસર સત્યવ્રત શાસ્ત્રીજી, કે જેમણે જ્ઞાનપીઠ એવોર્ડ પણ મેળવેલો છે અને મહામહોપાધ્યાય તરીકે એ સુપ્રસિદ્ધ કવિ, આપણા સંસ્કૃત જગતની અંદર ભારતીય સંસ્કૃતિના પુરોધા તરીકે બહુ જ પ્રસિદ્ધ હતા. એ સ્વર્ગસ્થ થયા, પણ એમના આ મહાકાવ્યને વિષય બનાવી અને એમણે શોધ કાર્ય કર્યું કે જે થાઈ અને સંસ્કૃત, ભારતીય સંસ્કૃતિ, આ બંને સંસ્કૃતિનું એક સમન્વયાત્મક સ્વરૂપ લઈ અને રચવામાં આવેલું મહાકાવ્ય છે. યાસ્મીન માંજોઠી, કે જે વડાલા ગામમાં પ્રાથમિક શાળા છે એના મુખ્ય શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે અને એમણે ખૂબ જ મનોયોગ સાથે આ કાર્યને પૂર્ણ કરેલું છે.
મારું નામ માંજોઠી યાસ્મીન હારૂન. હું ની ડિગ્રી મેં બીએ વિથ સંસ્કૃત કર્યું છે, એમએ વિથ સંસ્કૃત કર્યું છે. એટલે એક સપનું હતું કે પીએચડી પણ કરું, એટલે આપણો જેમાં માસ્ટર હોય જે વિષયમાં, એમાં જ આપણે પીએચડીનો વિષય એ જ પસંદ કરવો પડે. પછી આવે મેઇન ટોપિક, આપણો પીએચડીનો સંશોધનનો જે વિષય છે એ કયો રાખવો. તો એના માટે મને એક યુનિક સબ્જેક્ટ જોઈતું હતું કે કંઈક નવું કરું. તો મને મારા ગાઈડ છે, માર્ગદર્શક ડૉક્ટર પંકજ કે ઠાકર, એમણે મને આ વિષય સજેસ્ટ કર્યો ને મને કીધું કે આના ઉપર કામ કરવા જેવું છે, તો તું વિચારી લે કે કરવું હોય તો. મેં જોયું અને એના જે લેખક હતા ડૉક્ટર સત્યવ્રત શાસ્ત્રી, એમનાથી હું ઘણી પ્રભાવિત થઈ, એમનું કામ, અને કાંઈક મને નવું લાગ્યું જે થાઈલેન્ડની રામાયણ. મારા વિષયનું નામ છે કે ડૉક્ટર સત્યવ્રત શાસ્ત્રી રચિત શ્રી રામકીર્તિ મહાકાવ્યનું પરિશીલનમ. એ મારો વિષય, મારો પીએચડી થીસીસનું નામ છે, મારા સબ્જેક્ટનું.
આપના પરિવારમાં કોણ કોણ છે?
મારા પરિવારમાં હસબન્ડ વાઈફ અમે બે, મારી છોકરી છે ધોરણ અગિયારમાં ભણે છે અને છોકરો ધોરણ સાતમાં ભણે છે. મમ્મી છે, પપ્પા એક્સપાયર થઈ ગયા છે.
આ ડિગ્રી મળવા પાછળ શું શ્રેય આપશો?
આ ડિગ્રી મળ્યા પાછળ પહેલે તો મારા માતા પિતા તો જેમના આશીર્વાદ હંમેશા હોય જ છે એ છે. ત્યારબાદ હું કચ્છ યુનિવર્સિટીને ખાસ શ્રેય આપીશ કે એમના થકી જ મેં ગ્રેજ્યુએશન કર્યું. યુનિવર્સિટી જ્યારે આપણા કચ્છમાં આવી, પહેલે તો ગુજરાત યુનિવર્સિટી હતી, તો મેં મારો જે એક્સટર્નલ, કારણ કે લગ્ન પછી હું ભણી છું, તો એક્સટર્નલ કોર્સ એમણે શરૂ કર્યો ત્યારે હું ઘર બેઠે ભણી શકી. પછી મેં એમએ પણ ઘર બેઠે જ કર્યું છે એક્સટર્નલ વિદ્યાર્થીની તરીકે, અને મને પીએચડી કરવાનો મોકો મળ્યો કે એ લોકોએ નવ સીટ જે તે વખતે મૂકી અને મને મારો વારો આવી ગયો. તો યુનિવર્સિટીને હું શ્રેય આપીશ અને મારા ગાઈડ ડૉક્ટર પંકજ કે ઠાકર, જેમણે મને આમાં ખૂબ જ માર્ગદર્શક માર્ગદર્શન પૂરું પાડ્યું છે, જેમના થકી મેં આ મારું છ વર્ષનું મારું થીસીસ કમ્પ્લીટ કર્યું છે.
લોકોને આગળ શું સંદેશ આપશો?
લોકોને સંસ્કૃત માટે જ સંદેશો આપીશ કે એ બોલચાલના વ્યવહારમાં પણ તમે લાવી શકો છો અને દરેક ભાષાની જેમ એને ભાષા તરીકે લ્યો. કોઈ એવું નથી કે આ સંસ્કૃત છે તો કે ધાર્મિક ભાષા કે એવું એમાં નથી, એમાં પણ ઘણું જ્ઞાન છે, નોલેજ છે. અને આપણી જે સંસ્કૃતિ છે, ભારતીય સંસ્કૃતિ જે ચાર પાંચ હજાર વર્ષ આપણે જૂની ગણીએ છીએ, તે બધું વારસો, આપણો સાંસ્કૃતિક વારસો એમાં સચવાયેલો છે. જો આપણે ભારતના લોકો જો એની કદર નહીં કરીએ, આપણે એને પ્રચલિત કે આપણા આગળ નહીં લાવશું તો બીજા કોણ? ઘણીવાર એવું છે કે આપણો સંસ્કૃતિ સાહિત્ય છે ને વિદેશોએ પહેલે પછી આપણે જાગ્યા છે, તો એવું શું કામ? આપણી જવાબદારી પહેલે બને છે કે આપણે આપણી સંસ્કૃતિને આગળ લઈ જઈએ, ના કે વિદેશવાળા. તો આપણે એના ઉપર ધ્યાન આપવું જોઈએ. અને જે મેં પહેલે વાત કરી એ રીતે જ કે સંસ્કૃતનો એક પ્રોફેશન તરીકે પણ સમાવેશ થાય અને થોડીક જગ્યાઓ વધારી દેતા હોય તો વિદ્યાર્થીઓ જે આજના યુગમાં પાછળ ભાગે છે, સંસ્કૃતથી દૂર ભાગે છે, તે પણ આ સંસ્કૃત વિષય લે. નહીં તો એવું હોય કે ગુજરાતી લઈ લઈએ, ઇંગ્લિશ લઈ લઈએ તો આપણને જગ્યા મળી જશે, આપણને નોકરી મળી જશે, કારણ કે આમાં સીટો નથી હોતી. તો એ ન થવું જોઈએ, કારણ કે સંસ્કૃત પણ એક અલાયદી ભાષા છે. આમ જેમ ડૉક્ટર હોય, જેનો સ્પેશિયાલિસ્ટ હોય એ ભણાવી શકે એટલો બીજો તો કોઈ ન જ ભણાવી શકે. તે ભલે ઇંગ્લિશવાળાને સંસ્કૃત આવડે, ગુજરાતીવાળા, પણ જે એનો સ્પેશિયલ છે તે એને સારી રીતે જ, એટલે થોડી ઘણી જો જગ્યાઓ વધારે તો વિદ્યાર્થીઓ સંસ્કૃત તરફ આકર્ષાશે અને આપણી જે આ જૂની જે આપણી પ્રાચીન ભાષા છે એનું મહત્ત્વ રહેશે અને એ સચવાયેલી રહી શકે છે.